એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. જાગશે ગુજરાત ન્યૂઝના બ્યુરો ચીફ કયુમભાઈ ચૌહાણના જન્મદિવસ નિમિત્તે મોરબીના જાબાઝ એવા હુસેન ખાન પઠાણ દ્વારા 150થી વધુ ગરમ ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. મોરબી દુર્ઘટનામાં પોતાની જાનની પરવા કર્યા વગર પાણીમાંથી 50થી વધારે ડૂબતા લોકોને બહાર કાઢી પોતે જે સરાહનીય ખિદમત કરેલી તેવા શૂરવીરને અને જાબાઝ એવા મોરબીના યુવાન એવા હુસેન ખાન પઠાણ દ્વારા તેમના પરમ મિત્ર એવા જાગશે ગુજરાત ન્યૂઝ થરાદના બ્યુરો ચીફ કયુમભાઈ કે ચૌહાણના જન્મદિવસ નિમિત્તે 150થી વધુ ગરમ ધાબળાનું સ્લમ વિસ્તારમાં વિતરણ કરવામાં આવ્યું હતું અને કયુમ ખાન કે ચૌહાણના જન્મદિવસ નિમિત્તે દુઆ કરી હતી કે જીવનમાં ખૂબ સારી પ્રગતિ કરે અને જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ કરે અને કોમી એકતા અને અખંડતાના કાર્ય કરતા રહે એવી પ્રાર્થના અને દુઆઓ કરવામાં આવી હતી. અને જેમાં મોરબીના એવા સમાજસેવક અને સારા એવા તરવૈયા જનાબ હુસેન ખાન પઠાણ જે સેવાના કાર્યો કરતા જ રહે છે. અને જેમાં જાગશે ગુજરાત ન્યૂઝ થરાદના બ્યુરો ચીફ કયુમભાઈ કે ચૌહાણ અને જાગશે ગુજરાત ન્યૂઝની ટીમ તરફથી એવા જાબાઝ એવા મોરબીના યુવાન હુસેન ખાન પઠાણનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર જાગશે ગુજરાત ન્યૂઝની સાથે કયુમભાઈ ચૌહાણ, થરાદ લાખણી, બ્યુરો ચીફ, બનાસકાંઠા.